નાયબ બાગાયત નિયામક ડૉક્ટર ગંભીરસિંહ વાળા, સંશોધન વૈજ્ઞાનિક શ્રી, ફળ સંશોધન કેન્દ્ર, મહુવા. આ કાર્યક્રમના મુખ્ય આયોજક શ્રી જયંત પરમાર સાહેબ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા ભાવનગર. નારસંગભાઈ મોરી, ઝોન સંયોજક, પ્રાકૃતિક કૃષિ ટીમ, ભાવનગર જિલ્લાના જિલ્લા સંયોજક શ્રી, પ્રાકૃતિક કૃષિ ટીમ. આ તમામનું હું આત્મા પ્રોજેક્ટ ભાવનગર વતી હાર્દિક સ્વાગત કરું છું. તેમજ અમારા આમંત્રણને માન આપી અને અત્રે ઉપસ્થિત રહેલ તમામ સ્ટોલ ધારકો તેમજ બોરડા ગામના વતનીઓ તમામનું હું આત્મા પ્રોજેક્ટ ભાવનગર અને જિલ્લા ખેતીવાડી ટીમ વતી હાર્દિક સ્વાગત કરું છું.
કૃષિ પરિસંવાદની અંદર આપ ઈશ્વરની સાક્ષીએ આવો મળીને રંગ ભરીએ અને કાર્યક્રમની શરૂઆત કરીએ. નમન કરીએ માં શારદે, અમે ચરણોમાં દીપ પ્રજ્વલિત કરીએ. દીપ પ્રાગટ્ય માટે આમંત્રણ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
નમસ્કાર દર્શક મિત્રો, અહીંયા જે કૃષિ મેળાનું આયોજન થયેલું છે ને તેની અંદર અત્યારે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલું છે.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
દર્શકની અંદર તમે જોઈ શકશો કે અહીંયા મહેમાનો દ્વારા જે અહીંયા જે કૃષિ નિષ્ણાતો સહિત જે મહેમાનો આવેલા છે એ મહેમાનો દ્વારા અહીંયા દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. ત્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે જોવા મળે. દર્શકની અંદર તમે જોઈ શકશો, હાલ અત્યારે જે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ.
તો નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે પહોંચ્યા છીએ બોરડા ગામની અંદર અને ત્યાં જે કૃષિ મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યાં આગળ કેવા પ્રકારનું આયોજન થયેલું છે તેના વિશેની તમામ આપણે લાઈવ માહિતી આપવાના છે.
ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમને આગળ વધારતા આપણા માનવંતા મહેમાનોનું આપણે શાબ્દિક સ્વાગત અને દીપ પ્રાગટ્ય બાદ આપણા માનનીય રાજ્યપાલ લેખિત પ્રાકૃતિક કૃષિ પુસ્તક અને ખાદી રૂમાલથી આપણે સ્વાગત કરવા જઈ રહ્યા છીએ.
તો બન્યા રહેજો અમારી સાથે વિડીયોની અંદર અંત સુધી અને તમામ જે માહિતી છે આપણે લાઈવ દ્વારા તમને દેખાવામાં આવશે. તો અહીંયા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
ત્યારે સૌપ્રથમ હું જયંત પરમાર સાહેબ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા ભાવનગરને વિનંતી કરીશ કે તેઓ આપણા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી રાણાભાઈ સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી તળાજાને પુસ્તક અને રૂમાલ આપી અને એમનું સ્વાગત સન્માન કરશે.
એની અંદર વિશાળ સંખ્યાની અંદર લોકો પણ હાજરી આપેલી જોવા મળે છે. તો આની અંદર ભાઈઓ બહેનો તેમજ અહીંયા વિશાળ સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત રહેલા જોવા મળ્યા છે. તો એ તમામ માહિતી આપણે આપશું. તો અહીંયા જે તળાજા તાલુકા પ્રમુખ અહીંયા ઉપસ્થિત છે, તેમનું સન્માન થઈ રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી હું
તો અહીંયા વિવિધ પ્રકારના સન્માનો થઈ રહેલા જોવા મળી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી હું તુષારભાઈ ગોસ્વામીને વિનંતી કરું કે શ્રી એસબી વાઘમસી સાહેબ, નાયબ ખેતી નિયામક વિસ્તરણનું તેઓ પુસ્તક ગુલદસ્તો આપી અને સ્વાગત કરશે.
નાયબ બાગાયત શ્રી નિયામક શ્રી એમનું સ્વાગત થઈ રહ્યું છે.
ત્યાર પછી હું વિજેશભાઈ સોલંકીને વિનંતી કરું, એટીએમ તળાજા, કે તેઓ શ્રી એમ બી વાઘમસી સાહેબ, નાયબ બાગાયત નિયામક છે, એમનું સ્વાગત કરશે.
તો વાગમજી સાહેબનું સ્વાગત થઈ રહેલું છે, જોઈ શકો છો તમે.
ત્યાર પછી હું તળાજા બીટીએમ રાજુભા ગોહિલને વિનંતી કરું કે શ્રી ગંભીરસિંહ વાળા સાહેબ, સંજય વૈજ્ઞાનિક ફળ સંશોધન કેન્દ્ર મહુવા, એમનું સ્વાગત કરશે.
તો સ્વાગત અહીંયા થયેલું જોવા મળી રહ્યું છે. તમે દર્શકની અંદર.
જોઈ શકશો, મોમેન્ટો આપીને સ્વાગત મહેમાનોનું થઈ રહ્યું.
ત્યાર પછી હું દિલીપભાઈ કોવાડી એટીએમ ભાવનગરને વિનંતી કરું કે એઓ શ્રી જૈન પરમાર સાહેબ, પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્માનું સ્વાગત કરશે.
તો અહીંયા વિવિધ મહેમાનોનું સ્વાગત થઈ રહેલું જોવા મળી રહ્યું છે. તો બન્યા રહેજો અમારી સાથે.
ત્યારબાદ હું એટીએમ ઘોઘા પાંચુભાઈ માલમને વિનંતી કરું કે શ્રી નરસિંહભાઈ મોરી, ઝોન સંયોજક પ્રાકૃતિક કૃષિ, એમનું સ્વાગત કરશે.
તો ઝોન સંયોજક નરસિંહભાઈનું સ્વાગત થઈ રહેલું જોવા મળી રહ્યું છે.
ત્યારબાદ હું દેવાંગભાઈ કરમટિયાને વિનંતી કરું કે તેઓ જિલ્લા સંયોજક કનુભાઈ ભટ્ટનું સ્વાગત કરશે.
કનુભાઈ ભટ્ટનું સ્વાગત થઈ રહેલું જોવા મળી રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, સરસ મજાનો પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ પ્રદર્શન છે. એ સંજોગો દરમિયાન સરસ કહેવાનું મન થાય કે આવો કાર્યક્રમની રૂપરેખા એવં પ્રાકૃતિક કૃષિની વિશેષ માહિતી માટે હું અમારા આત્માના વડા એવા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી જૈન પરમાર સાહેબને વિનંતી કરું કે એઓ વિશેષ માહિતી રજૂ કરશે.
તો મિત્રો, પ્રાકૃતિક ખેતીની જે અહીંયા સંયોજન થયેલું છે અને તેના મેળાની અંદર અહીંયા વિશાળ સંખ્યાની અંદર જે ખેડૂતોની સંખ્યા જોવા મળે છે. દ્રશ્યની અંદર તમે જોઈ શકશો કે અહીંયા જે વિશાળ સંખ્યાની અંદર જે ખેડૂતો ઉપસ્થિત રહેલા છે તે દ્રશ્યની અંદર તમને જોવા મળી શકશે.
સૌને નમસ્કાર.
તો અહીંયા તમામ માહિતી આપણે તમારા સુધી પહોંચાડશું, તો બન્યા રહેજો અમારી સાથે.
આજના પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ પ્રદર્શન સાહેબ, ફળ સંશોધન કેન્દ્ર આપણું મહુવાની અંદર છે, એમના વડા ડૉક્ટર GS વાળા સાહેબ, નાયબ બાગાયત નિયામક MB Vagamsinh સાહેબ, આ પ્રાકૃતિક કૃષિનું અભિયાન જે ચાલે છે એ અભિયાનની અંદર જેઓ ઝોનની જવાબદારી સંભાળે છે અને પિંગળી ગામના આપણા જ વતની એવા નારસંગભાઈ મોરી, એવા જે જિલ્લા સંયોજક તરીકે જે આપણી ઝોનની જિલ્લાની જવાબદારી સંભાળે છે એવા કનુભાઈ ભટ્ટ, આ બધા મંચસ્થ મહાનુભાવો છે. તેઓ પોતાનો અમૂલ્ય સમય અને કિંમતી સમય કાઢી અને આપણી વચ્ચે ઉપસ્થિત રહી આપણા કાર્યક્રમમાં હાજર રહ્યા છે. તેઓનું અમે શાબ્દિક સ્વાગત તો કર્યું છે, સાથે હૃદયથી આવકાર પણ આપીએ છીએ. તે સાથે જ આપણા પ્રદર્શનની અંદર જે જુદા જુદા વિષયના 18 સ્ટોલ કર્યા છે અને બહાર પણ આપણે 2 સ્ટોલ ખુલ્લા કહી શકાય એવા ટ્રેક્ટરના કર્યા છે. આ તમામ સ્ટોલ ધારકોનું પણ અમે સ્વાગત કરીએ છીએ અને જેના માટે આ કાર્યક્રમ કર્યો છે એવા તળાજા અને મહુવા તાલુકાના જુદા જુદા ગામેથી પધારેલા તમામ ખેડૂત ભાઈઓ અને બહેનો, બાળકો, આપ તમામનું અમે આત્મા પરિવાર, કૃષિ પરિવાર તરફથી ખૂબ જ હૃદયભેર ઉમળકાથી સ્વાગત કરીએ છીએ. આજનો આ કાર્યક્રમ છે એની રૂપરેખા આપ્યું તો આપણે આ કાર્યક્રમની અંદર શરૂઆતમાં તમે આવ્યા ત્યારે જોયું કે જુદા જુદા સ્ટોલ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, તે સ્ટોલની તમે મુલાકાત લીધી છે. એ ઉપરાંત આપણે LCD screen ઉપર પ્રાકૃતિક કૃષિનું મહત્ત્વ સમજાવતી જુદી જુદી વિડીયો ક્લિપ અને સાંઈરામ દવેના સુંદર કંઠથી આપણે પ્રાકૃતિક કૃષિની વાત અને સતત ફિલ્મો જોઈ, જેથી કરીને આપણે પ્રાકૃતિક કૃષિની ખ્યાલ આવે. ત્યારબાદ આપણા મહેમાનો પધાર્યા અને મહેમાન મહેમાનો આવ્યા એટલે આપણે મહેમાનોને સ્ટેજ ઉપર બેસાડી આપણે એમનું સ્વાગત કર્યું અને આપણે પરંપરા મુજબ એમનું શાબ્દિક અને પુસ્તક અને હાથ રૂમાલથી સ્વાગત કર્યું. આ કાર્યક્રમ એનાથી આગળ વધારતા અમારે પ્રાકૃતિક કૃષિનું જે વાત છે એ હું કરવાનો છું અને મારી બાદ આપણા જિલ્લા ખેતીવાડી અધિકારી છે એ જિલ્લાની અંદર ખેડૂતને લગતી સહાયલક્ષી યોજના હોય એની વાત કરવાના છે. નાયબ બાગાયત નિયામક છે એ પણ આપણી વચ્ચે પ્રાકૃતિક કૃષિની અંદર બાગાયતી પાકો કેવી રીતે થઈ શકે એની વાત અને બાગાયત ખાતા દ્વારા જુદી જુદી સહાયની યોજનાઓ ચાલે છે એની સુંદર વાત કરવાના છે. ત્યારબાદ આપણી સાથે આપણા મહુવા ખાતે ફળ સંશોધન કેન્દ્ર છે, પણ જુનાગઢ કૃષિ ઇન્સ્ટિટ્યૂટ કેન્દ્ર છે, એના વડા અને ખૂબ જ અનુભવી ડૉક્ટર GS વાળા સાહેબ છે એ પણ આપણે ઉપસ્થિત છે. એ આપને પ્રાકૃતિક ખેતીનું અને સુંદર માર્ગદર્શન આપવાના છે. એની સાથે સાથે આપણી વચ્ચે આમ જે કહે ને કે ભાઈ કનુભાઈ ભટ્ટ અને નરસિંહભાઈ મોરી એ પ્રાકૃતિક ટીમની જવાબદારી તો સંભાળે જ છે, પણ આ મુહિમની અંદર ખેડૂતોને સુંદર માર્ગદર્શન આપે છે, તો એમનું પણ આપણે વક્તવ્ય સાંભળવાનું છે. સાથે સાથે આ અહીંથી સ્ટેજ ઉપરથી જ થાય અને તમે સાંભળો એવું નહીં, પણ તમારા ખેડૂતો હોય એમાંથી પણ 3 ખેડૂતો આપણે પસંદ કરી અને 2 ખેડૂતો એનું પણ પોતાના અનુભવો અહીંયા સ્ટેજ ઉપરથી રજૂ કરવાની આપણે વ્યવસ્થા કરી છે. અને અંતે આપણે આપણા અધ્યક્ષનું આશીર્વચન અને પ્રેરણાદાયક પ્રવચન પણ આપણે સાંભળવાનું છે. ત્યારબાદ આપણા આત્માની અંદર ખૂબ સારી રીતે ખેતી કરતા હોય, પ્રગતિશીલ ખેતી કરતા હોય એવા ખેડૂતોને બેસ્ટ આત્મા ફાર્મર્સ એવોર્ડ એટલે કે બાફા એવોર્ડથી આપણે સન્માનિત કરવાના છે. જે લોકોએ અહીં પોતાનું વક્તવ્ય રજૂ કર્યું છે એને પણ આપણે સન્માનિત કરવાના છે. અને ઉપરાંત આ પ્રાકૃતિક કૃષિની વાત ખાલી સાંભળી અને આપણે યાદ ન રહે, માનીએ નહીં, પણ એના માટે જોઈએ તો જ માની શકાય એ સિદ્ધાંત છે, સીઈંગ is believing. એ સિદ્ધાંત અનુસાર લોકો ખેડૂતો જોઈ શકે એવા પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મ તૈયાર કરી રહ્યા છે અને એ મોડેલ ફાર્મ છે એની અંદર સરકાર સહાય આપી રહી છે. તો આપણા તાલુકાની જિલ્લાની અંદર જે મોડેલ ફાર્મો છે એને આપણે ખેડૂતોને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે અહીંયા આપણે તળાજા અને મહુવા આ બે તાલુકાના જે પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મ છે એમાંથી નમૂનારૂપ 3 કે 4 મોડેલ ફાર્મના ખેડૂતોનું સન્માન કરવાના છે. આમ આપણો આખો કાર્યક્રમ ખૂબ જ ભરચક અને ખૂબ માહિતીસભર રહેવાનો છે. આ કાર્યક્રમની અંદર આપણે બધા માટે સ્વરૂચિ સુંદર ભોજનનું પણ આયોજન કર્યું છે, એટલે ભોજન આપણે લઈને જવાનું છે, કોઈએ એમને એમ જવાનું નથી. આ આખા કાર્યક્રમની રૂપરેખા મેં તમને જણાવી. ત્યારબાદ હું પ્રાકૃતિક કૃષિની થોડી વાત કરી દઉં. આમ તો અમારા એમ કહેવાય ને ખૂબ જ અનુભવી અને આની અંદર ખૂબ ઊંડું માર્ગદર્શન આપી શકે એવા નરસિંહભાઈ મોરી અને કરશન કનુભાઈ ઉપસ્થિત છે, એટલે એ પણ આપણે વાત કહેવાના છે. એટલે આપણે અમુક ભાગ પાડી દઈશું કે હું પ્રાકૃતિક કૃષિનું મહત્ત્વ અને શા માટે આવી એની વાત કરીશ. કનુભાઈને આપણે વિનંતી કરશું કે 5 આયામની વાત કરશે અને નરસિંહભાઈને પણ એની પ્રાસંગિક બાબતની અંદર વાત કરશે, 5 સ્તરીય મોડેલની, એ આપણે અપેક્ષા રાખીએ છીએ. તો પ્રાકૃતિક કૃષિની જે વાત છે એની અંદર પ્રાકૃતિક કૃષિ કેવી રીતે આવી અને શા માટે જરૂર પડી એની થોડી વાત કરી દઈએ. તમે સૌ જાણો છો કે ખેતી છે એ આપણો મૂળભૂત જીવન સંસ્કૃતિ સાથે જોડાયેલો વ્યવસાય છે. ખેતી ન હોય તો આપણે ખોરાક બને જ નહીં અને ખાઈ શકીએ જ નહીં. તો ખેતી છે એ આપણી જીવનનો મહત્ત્વનો ભાગ છે, અંગ છે, અને એવું જોડાયેલું અંગ છે કે જે કોઈ ભાગ દૂર થઈ શકે નહીં. તો સમયે સમયે માણસની જેમ જેમ ક્રાંતિ થતી ગઈ, એનો વિકાસ થતો ગયો, પ્રગતિ થતી ગઈ, એમ ખેતીની અંદર સુધારા થતા ગયા. ખેતી જે કરતા હતા એની અંદર ઓજારો ઉમેરતા ગયા, બિયારણો પસંદગીથી નવા નવા આવતા ગયા અને ખેડૂત પોતે આગળ ધીમે ધીમે વધતો હતો. ભારત દેશ આઝાદ થયો એ વખતે ભારત દેશની જે વસ્તી હતી 33થી 35 કરોડ જેવી, એ વસ્તીને એ વખતે જે આપણી પદ્ધતિથી ખેતી કરતા હતા એ ખેતીમાં અન્ન છે એ પૂરતું પડતું નહોતું અને ફળ તો એમ કહો ને કે બીમાર માણસો હોય એને ઘેરે જોવા મળતા હતા, શાકભાજી પણ મર્યાદિત હતું. આ બધી પરિસ્થિતિ હતી, એની અંદરથી બહાર આવી અને ખેડૂતોની અંદર નવી વસ્તુઓ આવે, લોકોને પોતાની સુખાકારી અને સગવડ વધે એના માટે કૃષિ સંશોધન ચાલુ થયું. અને આપણા તે વખતના જે કંઈ નાયકો હતા દેશના ધુરા સંભાળી હતી, એણે કૃષિ વિજ્ઞાન ઉપર ભાર આપ્યો અને કૃષિ વિજ્ઞાને સંશોધન કરી અને જુદી જુદી જે કંઈ બિયારણની જાતો હતી જે વધુ ઉત્પાદન આપે એવી જાતો શોધી, જે કંઈ ફળ પાકો હોય એની અંદર પણ દરેક ઋતુમાં થઈ શકે, દરેક જગ્યાએ થઈ શકે એવા સંશોધન કર્યા. એને કારણે ધીમે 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 આ ઉત્પાદન વધ્યું અને આપણે અન્ન અને ખોરાક ઉપર સ્વનિર્ભર થઈ ગયા. અને સ્વનિર્ભર થયા એ સમય હતો એને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. અને વૈજ્ઞાનિક ખેતી શરૂ થઈ. આ વૈજ્ઞાનિક ખેતી શરૂ થઈ એની અંદર વિજ્ઞાન હંમેશા સાથે હોય. વિજ્ઞાન છે એ વિવેક બુદ્ધિ માગે છે. વિજ્ઞાનનો ઉપયોગ જો વિવેક બુદ્ધિથી કરો તો વિકાસ થાય અને જરા કંઈ વિવેક બુદ્ધિ ચૂકો તો વિનાશ થયા વગર રહે જ નહીં. આ વૈજ્ઞાનિક અભિગમ છે, એની સાથે જ આપણે ચાલવું પડે. એટલે જે કંઈ સંશોધન થયા એ વૈજ્ઞાનિકો દ્વારા જે કંઈ જરૂરિયાત હતી એ મુજબ થયા છે. એની સાથે સાથે સંશોધનમાં બિયારણની નવી જાતની સાથે પાકના ઉત્પાદન ઉપર અસર કરતા પરિબળો જે છે એનું પણ ખાસ સંશોધન થયું અને જોવામાં આવ્યું કે ભાઈ ક્યાં તકલીફ પડે છે. એટલે એની અંદર બે ત્રણ વસ્તુ ખાસ જોવા મળી. એક તો પાણી પીએચ છે એ કેટલું હોવું જોઈએ એનું સંશોધન થયું, કેટલા પીએચ આપવા જોઈએ એનું સંશોધન થઈને ભલામણ કરી.
સાથે સાથે કુદરતની અંદર દરેક જે જીવે છે એમાંથી રોગ અને જીવાત હોય એના કારકો, એટલે એના જીવાતો હોય એ જીવાતની ઉપરથી કેટલું પાક ઉત્પાદન ઘટે એની સંશોધન કરી અને એનું નિયંત્રણ કેમ કરી શકાય એનું પણ આપણે સંશોધન થઈને ભલામણ કરવામાં આવી, જેથી કરીને પાક ઉત્પાદન જળવાઈ રહે. ત્યારબાદ સમય વધતો ગયો, શિક્ષણ વધ્યું, એને કારણે મજૂરો ઓછા થતા ગયા. એ સંજોગોમાં મજૂરો મળતા ઓછા થયા, એટલે જે હાથી નિંદામણ કરતા, આંતરખેડથી નિંદામણ કરતા અને બળદ ગયા, એટલે પછી નિંદામણનાશક દવા આવી, એનું પણ આપણે સંશોધન થઈને ભલામણ કરવામાં આવી. અને આપણે મેં વાત કરી હતી કે વધુ ઉત્પાદન જાત આપતી હોય કોઈ પણ બિયારણની જાત, તો એને ખોરાક પણ વધારે જોઈએ. આપણો જે હયાત ખોરાક હતો દેશી છાણિયું ખાતર, એ આપણી દેશી ખાતરની બિયારણની જાતો હતી એના માટે પૂરતું હતું. પણ જ્યારે એનું ઉત્પાદન વધે ત્યારે એને વધારે ખોરાક જોઈએ, તો વધારાના ખોરાક તરીકે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાની ભલામણ આવી. આ બધી જ વાત વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વૈજ્ઞાનિક ભલામણથી કરવાની હતી. પણ ધીમે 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 ખેડૂતની જાણકારી ખૂબ આપવા છતાંય ક્યાંક ગેરસમજણ, ક્યાંક લોભ લાલચ, કોઈ ગેરમાર્ગે દોરાઈ ગયા, ભરમણા થઈ ગઈ, એને કારણે આ વસ્તુનો જે માપ હતો એ માપ ચૂકી ગયા અને અતિરેક થવા માંડી ગયો. અતિરેક અતિશય અને અતિરેક આડેધડ થવા માંડી ગયો. અતિરેક ઉપયોગ રાસાયણિક ખાતરનો, જંતુનાશક દવાનો અને નિંદામણનાશક દવાનો અતિરેક થવાને કારણે જમીન બગડી, હવા પાણીનું પ્રદૂષણ થયું અને માનવનું આરોગ્ય બગડ્યું. અને અત્યારે તો એવી ફરી ગંભીર પરિસ્થિતિ આવી કે ખરેખર એટલા બધા રોગના નામ ન સાંભળ્યા હોય ને રોગ જોવા મળે, એટલે એ આપણા માનવ જીવનની અસ્તિત્વ ઉપર જોખમ ઊભું થઈ ગયું છે. તો એ જોખમ ઊભું થયું છે એ આ જુદા જુદા આડેધડ અને અતિરેક ઉપયોગને કારણે છે. વિવેક બુદ્ધિથી વાત હોત તો વાંધો નથી. અને એવું કહે કે ભાઈ આપણે ઝેરી ખોરાક થઈ ગયો, વાત સાચી છે, ઝેરી ખોરાક થયો છે, પણ એનું મૂળ કારણ હોય તો એ અતિરેકને કારણે છે. હું તમને ઝેરની વ્યાખ્યા સાદી સમજાવું. આપણા શાસ્ત્રો પુરાણોમાં પણ લખ્યું છે, હાવ સીધું સાદું સંસ્કૃતમાં અતિવર્જનીયમ સંસ્કૃતમાં છે, પણ એનો gujarati શબ્દાર્થ કેવો હોય તો કોઈ પણ વસ્તુ અતિ થાય એને ઝેર કહેવામાં આવે. પછી કોઈ પણ ચીજ હોય, આ દુનિયાની અંદર જે કંઈ જોવા મળે એમાં તમે કોઈ પણ પર હાથ મૂકો એમાં જે અતિ થાય એ ઝેર બની જાય. આપણે આ સામાન્ય ઉદાહરણ હું હંમેશા આપું છું કે આપણે ખોરાકમાં રોજ મીઠું નમક નાખીએ છીએ. આ નમકનું એક પ્રમાણ હોવું જોઈએ કે એ માપાક્ષર હોય તો બરાબર છે, ઓછું થાય તો મોરું થાય અને વધારે થાય તો ખારું થાય. અને અતિશય ખારું અને વધારે નમકવાળું ખાઈએ તો બ્લડ પ્રેશરનો સમસ્યા ઊભી થાય. અને આવું નવું આપણે બધા જ ચા પીએ છીએ, સવારથી ઉઠી અને સાંજ સુધીમાં જેવી જેની જરૂરિયાત અને આદત એ મુજબ ચા પીએ છીએ. આ ચાની અંદર વપરાતી ખાંડ, એ ખાંડ છે એ ગ્લુકોઝ અને સુક્રોઝનું મહત્તમ કહેવાય ને કે મોટા મોટો સ્ત્રોત છે, એ સોર્સ છે. એ માપે વપરાય ત્યાં સુધી સોર્સ છે, સ્ત્રોત છે, પણ એ જ ખાંડનું જો પ્રમાણ વધી જાય તો એ ડાયાબિટીસ થાય.
એટલે ઝેર આને કહેવાય, જે વધી જાય એને ઝેર કહેવાય. એટલે આ ઝેર છે, આપણે ખેતીમાં પણ આ રીતે ઝેર વધી ગયું છે. ઝેરની જરૂર તો પડે જ. આપણે બીમાર થઈએ મિત્રો તો ડૉક્ટર પાસે જાય છે. ડૉક્ટર પાસે જઈને કહીએ કે સાહેબ, મને તાવ થયો, શરદી થઈ, ઉધરસ થઈ, મને આ રોગ થયો છે. એટલે ડૉક્ટર તમને દવા આપે છે. એ દવા છે એ પણ ઝેર છે, પણ એ ઝેર જ્યાં સુધી આપણે બીમાર હોય અને એનું તબિયતને સુધારવા માટે વાપરીએ ત્યાં સુધી દવા છે. પણ એ દવા ક્લોરોક્વિન કે કોઈ પણ બીજી પેરાસેટામોલ છે એ આપણે તંદુરસ્તી સારી હોય ત્યારે ખાઈએ? કોઈ ખાતું નથી. પણ બીમાર થાય તો ચોક્કસ પીએ. પણ એ જ દવા છે એનું પ્રમાણ વધી જાય તો આડઅસર થાય, તો તરત તકલીફ થાય. આ વસ્તુ તમને સાદી સમજાવવાની વાત હતી. એટલે ઝેર છે એની વ્યાખ્યા આ પ્રમાણે છે. અને એ આજે કંઈ પરિણામ આવ્યું છે અત્યારે, એની અંદર સૌથી મોટી મુશ્કેલી.